Welcome everyone. ચાલો તો આજે ખૂબ જ અગત્યના ટોપિક Frame the Questions ધોરણ દસમાં ત્રણ માર્કનું અને ધોરણ બારમાં ચાર માર્કનું પૂછાય છે. બંને ધોરણ માટે ખૂબ જ અગત્યનું છે. તો આપણે ચાલો મિત્રો, શરૂ કરતા પહેલાં આપણે માં સરસ્વતીને પ્રાર્થના કરીએ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. Welcome back friends. ધોરણ દસ સેક્શન ડીમાં પ્રશ્ન નંબર ત્રેપનથી લઈને પંચાવન, ત્રણ ગુણનો પ્રશ્ન છે આ. તેવી જ રીતે ધોરણ બારમાં સેક્શન એમાં પંદરથી લઈને અઢાર સુધી ચાર માર્કનો પ્રશ્ન છે. તો કેવી રીતે આ બને છે અને ફ્રેમ the ક્વેશ્ચનમાં શું કાળજી રાખવાની છે, આજે હું તમને સમજાવવા જાઉં છું. એ દરેકે દરેક શબ્દ વિડીયોને સ્કીપ કર્યા વગર સમજે, કારણ કે આના માર્ક જે છે તમે ખૂબ જ સરળતાથી મેળવી શકો છો. તો ફ્રેમ the ક્વેશ્ચન્સમાં આપણે પાંચ પાંચ વાક્યો તૈયાર કર્યા છે ધોરણ દસ અને ધોરણ બાર. અગાઉમાં આપણે ઇનડાયરેક્ટ સ્પીચના પણ આ રીતે વાક્ય તૈયાર કરેલા. ખૂબ જ અગત્યના વાક્યો છે, કેવી રીતે બને છે. દસમા ધોરણના વાક્ય પણ બારમાવાળા સમજે અને બારમા ધોરણના વાક્યો પણ દસમાવાળા સમજે, કારણ કે ક્વેશ્ચન પેટર્ન જે છે એ ક્વેશ્ચન પેપર પેટર્ન એ લગભગ શું છે કે આપણને સમજ પડે સારી રીતે. એટલે દસમાવાળા એવું ના વિચારે કે ભાઈ હું બારમાનું ના સમજુ અને બારમાવાળા એવું ના વિચારે કે દસમાનું ના સમજુ. ઓકે, કારણ કે દસમામાં પણ ટેન્સીસ આવે છે અને બારમામાં પણ ટેન્સીસ આવે છે. તો આ ફ્રેમ the ક્વેશ્ચન્સમાં તમારે કયા કયા પોઈન્ટ યાદ રાખવાના? પહેલાંમાં પહેલું તમે પ્રશ્ન વાંચો. ઓકે, બીજો પોઈન્ટ પ્રશ્નમાં જે અંડરલાઇન કરેલો છે ભાગ તે, એટલે કે જેનાથી આપણે પ્રશ્ન બનાવવાનો છે. ઓકે, તે ધ્યાનમાં રાખો. ત્રીજો પોઈન્ટ છે કે જે પણ અંડરલાઇન કરેલ છે વાક્યમાં એ અંડરલાઇન પ્રશ્નમાં આવવો જોઈએ નહીં. આઈ રિપીટ અગેન કે જે પણ અંડર કરા અંડરલાઇન કરેલ છે તે શબ્દ પ્રશ્નમાં આવવો જોઈએ નહીં, કારણ કે એ આપણે જવાબમાં મેળવવાનો છે અને એને પ્રશ્નમાં પૂછવાનો છે. પોઈન્ટ નંબર ફોર કે જે કાળમાં પ્રશ્ન પૂછેલો છે એ કાળમાં જ આપણે સોરી, જે કાળમાં વાક્ય આપેલું છે એ કાળમાં જ આપણે પ્રશ્ન બનાવવાનો છે, બરાબર? એટલે કે સાદા વર્તમાન કાળ હોય તો ડુ કે ડઝનો ઉપયોગ કરી શકાય છે. સાદો ભૂતકાળ હોય તો did plus ક્રિયાપદનું મૂળરૂપ આવે. એઝ એ એક્ઝામ્પલ કે ભાઈ વાક્યમાં રોટ હોય તો did plus right આવે પ્રશ્ન વાક્યમાં, બરાબર? એટલે પ્રશ્ન એવી જ રીતે બનાવવાનો છે કે જે રીતે વાક્ય બનેલું છે. ઓકે, પૂર્ણ વર્તમાન કાળવાળું હોય, હેઝ કે હેવ હોય તો વાક્યનો પ્રશ્ન પણ હેઝ કે હેવ સાથે આવે. તો દરેકે દરેક પોઈન્ટ પર ખાસ ધ્યાન રાખજો. આજે હું તમને એટલી જબરજસ્ત ટ્રિક્સ બતાવું છું કે જેથી કરીને તમે પ્રશ્ન જે ફ્રેમ the questions છે એના બેઠા ગુણ મેળવી શકો છો. એટલું યાદ રાખો કે ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરે કાંકરે પાળ બંધાય. એટલે બે કે ત્રણ કે ચાર કે એવા માર્કની આપણે તૈયારી કરતા રહેશું તો ક્યારે આપણી ફૂલ તૈયારી થઈ જશે એ ખ્યાલ આવે નહીં. ઓકે, તો સાથે રહો અને અંત સુધી વીડિયો જુઓ. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ પહેલું વાક્ય, ધોરણ દસ. The festival of Diwali is celebrated with lights and sweets. હવે આ વાક્યમાં તમે જોઈ શકો છો અંડરલાઈન આપણે ક્યાં કરેલું છે? વિથ લાઇટ્સ એન્ડ સ્વીટ્સ છે. એટલે જ્યારે આપણે પ્રશ્ન પૂછીશું તો પ્રશ્નમાં આ શબ્દ આવે નહીં, બરાબર? અને પ્રશ્ન આપણે શું છે, પ્રયત્ન કરવાનો છે કે કેવી રીતે ઉજવીએ છીએ, બરાબર? અહીંયા ભાવ કેવો થશે, કેવી રીતે, એનો મતલબ શરૂઆત શું થશે ડબલ્યુ એચ ના ક્વેશ્ચનથી, how. Okay, અને આન્સર કાઢી નાખવાનો છે. પછી તરત જ ટુ બીનું રૂપ is festival of Diwali celebrated અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલવાનું નહીં. જો કે એક્ઝામમાં તમને એમસીક્યુ આપેલા હશે, ઓપ્શન હશે ચાર, પણ બધા ઓપ્શન થોડા થોડા કંઈક મળતા આવે તો પહેલાં ડિસાઈડ કરો કે કયો પ્રશ્ન પૂછી શકાય. તો દિવાળીનો તહેવાર આપણે ઉજવીએ છીએ, બરાબર? તો જવાબમાં કેવી રીતે, તો હાઉ કેવી રીતે હોય તો શું પૂછાય? હાઉ. તો અહીંયા હાઉથી શરૂઆત થશે, એટલે હાઉ વાળો જે ઓપ્શન હશે એબીસીડીમાં એ, અને ઘણી વખત પાછા ઓપ્શન બે આપે છે, એટલે હાઉથી પાછો તમને કોઈ ભૂતકાળનો બી આપી દે, ભવિષ્યકાળનો પણ આવે છે, પણ તમારો પ્રશ્ન ફરી જોવાનો અને એની સાથે શું લેવાનું છે? ઇઝ. તો આ ઓપ્શન રાઈટ રહેશે. Is it clear? પછી સેકન્ડ સેન્ટેન્સ છે the post master helped. કયો છે કાળા? કયો કાળ છે? સાદો ભૂતકાળ. Rancho by collecting money. Okay, તો એ રેન્ચો નીચે આપણને અંડરલાઈન કરેલું છે, એનો મતલબ કે રેન્ચો. તો તમે વિચારો કે કેવી રીતે પ્રશ્ન બને? રેન્ચો નામ છે, તો નામ હોય તો આપણે શું પૂછીએ છીએ?
શું પૂછે છે? હુ. તો અહીં પ્રશ્ન શું બનશે? હુથી. એટલે એમસીક્યુમાં ચાર જે ઓપ્શન છે એમાં હુ જે છે એ મોસ્ટ પ્રોબેબલ છે, પણ ઘણી વખત શું છે કે કન્ફ્યુઝન ક્રિએટ કરવા માટે પછી તમને હુ બે આપી દે છે. તો તમારે યાદ રાખવું જોઈએ કે ભાઈ સરે વાત કરેલી કે ભાઈ પ્રશ્ન જે છે સાદા ભૂતકાળમાં હોય તો એની સાથે જ્યારે આપણે ભૂતકાળમાં પ્રશ્ન પૂછીએ તો ડીડ વાળી વાક્ય રચના આવે, બરાબર? એટલે આ પ્રશ્ન મેં બે રીતે બનાવેલો છે. એક તો સીધો કે ભાઈ જે નામ છે રેન્ચો કાઢી નાખવાનું છે, Who help Lencho by collecting money. અને બીજી રીતે આ રીતે બનાવે છે, હેલ્પડ જે છે હેલ્પ એના બે ભાગ પાડ્યા છે, Whom did the postmaster help. Did plus help is equal to helped થાય છે, હેલ્પડ, બરાબર, બાય કલેક્ટિંગ મની. તો એ ખ્યાલ આવ્યો કે આપણે પ્રશ્ન બનાવવાનો હોય તો ડીડ, બરાબર, પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. જો આ ઓપ્શન હોય તો આ ઓપ્શન એકદમ રાઈટ છે. એવી રીતે ડાયરેક્ટ જ તમને પ્રશ્ન મોકલ્યો હુ પછી સીધું હેલ્પ, બરાબર, તો એ પણ કમ્પ્લીટ જ છે. તો આ રીતે આપણે ધ્યાન રાખવાનું છે. પછી નેક્સ્ટ છે we must more plants, we must more plants to save the earth. પૃથ્વીને બચાવવા માટે આપણે વધુ વૃક્ષો વાવવા જોઈએ. તો શા માટે, શા માટે સેવ the earth? તો પ્રશ્નનું ગુજરાતી કરવા માટે પ્રયત્ન કરવાનો. તો અહીંયા આવશે why. Okay, why we must, પહેલા શું આવશે? કર્તા. Why we must plants more trees. Okay, એટલે વાય વાળું અહીંયા મસ્ટ આપેલો છે. તો સિમ્પલ વાક્ય રચના છે, આમાં કોઈ કન્ફ્યુઝન નથી. ત્યાર પછીનું છે વાક્ય નંબર ફોર, પોલ્યુશન હાર્મ્સ, નુકસાન કરે છે. આ કયો કાળ છે? સાદો વર્તમાન કાળ. જો એસ કે એસ લાગેલું હોય તો આ યાદ રાખવાનું કે સાદો વર્તમાન કાળ છે. એસ લાગેલું હોય તો સીધો પ્રશ્ન ડસથી થાય. હાર્મ્સ અવર હેલ્થ બેડલી, પ્રદૂષણ આપણા શરીરને, સ્વાસ્થ્યને બેડલી એટલે ખૂબ જ ખરાબ રીતે નુકસાન કરે છે. હાર્મ્સ એટલે શું થાય? નુકસાન કરવું. તો અહીંયા આપણે પ્રશ્ન એ રીતે બની શકાય કે ભાઈ કેવું, કેવું નુકસાન કરે છે, બરાબર, કેવું, that means what. Okay, નિજી વસ્તુ કે પદાર્થ કે કોઈ વાક્ય હોય તો એના આપણે શાનાથી પૂછે? વોટ. What does, હવે અહીંયા એસ લાગેલો છે, અહીંયા એસ આવી ગયો એટલે કે ઈએસ સ્વરૂપે, બરાબર. What does pollution, તો એ ક્રિયાપદનું મૂળ રૂપ આપશે. What does pollution harm badly, does plus harm is equal to harms. એટલે આ એકદમ કમ્પ્લીટ વાક્ય રચના. એક સાદા વર્તમાન કાળમાં પણ ખાસ ધ્યાન આપવાનું છે. Is it clear?
Number five, Anne Frank wrote her diary. Wrote સાદો ભૂતકાળ આવ્યો. ડ્યુરિંગ વોર, ક્યારે લખેલી એને ડાયરી? ડ્યુરિંગ વોર. ક્યારે પ્રશ્ન, જો કોઈ આપણને ટાઈમ આપેલો હોય કે કંઈક સ્પેસિફિક વસ્તુ આપેલી હોય, બરાબર, સમય આપેલો હોય તો શું આવે છે? વેન. શું આવે છે? વેન. તો અહીંયા સાદો ભૂતકાળ છે, તે રોટના બે ભાગ પડશે, did plus write, did plus write. પ્રશ્ન બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આ જવાબ તો કાઢી જ નાખવાનો છે, જવાબ અંદર લાવવો જ ના જોઈએ. When did Anne Frank write her diary? Is it clear? હવે ધોરણ બારના આપણે પાંચ વાક્ય જોઈએ, બરાબર? ધોરણ બારના પહેલું વાક્ય જોઈએ, No men are foreign, we all belong to one earth. One earth એટલે કે જવાબ આપણને વન અર્થ આવી રીતે મેળવવાનો છે, બરાબર? તો જવાબ તો સવાલમાં આવશે નહીં. અને શું પ્રશ્ન શાનાથી પૂછે? શું, અને વાક્ય સાદા વર્તમાન કાળમાં છે એટલે શું આવશે? ડુ. તો શું આવશે? What do અને વી, મેન મીન્સ અમે, આપણે બધા મનુષ્ય છીએ, અહીંયા મનુષ્ય સ્વરૂપે છે. What do we all belong to, બરાબર? પછી જે વાક્ય છે તે ઓલ બિલોંગ ટુ. ઓકે, આ ખાસ ધ્યાન રાખજો. અહીંયા no man, okay, no man, તો એના બદલે what do we all belongs to, આપણે બધા શાની સાથે સંકળાયેલા છે તે. Is it clear? અને next, hard work and dedication, જો આ અંડરલાઈન છે, આમાં વન અર્થમાં હતું. લીડ ટુ સક્સેસ, સફળતા મળે છે. તો આપણે એવું પૂછાય કે કેવી રીતે સફળતા મળે છે? ઓકે, તો સિમ્પલ આખું જે છે શબ્દ કાઢી નાખવાનો છે. What lead to success, હે, what lead to success. આન્સરમાં શું છે? હાર્ડવર્ક એન્ડ ડેડિકેશન, બે છે એટલે લીડ્સ ના આવ્યું, એક હોત તો લીડ્સ આવ્યો. ઓકે, એક વચનમાં, બહુવચન છે. Is it clear? ત્યાર પછી નેક્સ્ટ થર્ડ નંબર, એજ્યુકેશન રિમૂવ્સ ઇગ્નોરન્સ ફ્રોમ સોસાયટી. હવે અંડરલાઈન શામાં કરેલ છે એ ખાસ જોવાનું છે. ઇગ્નોરન્સ એટલે અજ્ઞાનતા. તો એજ્યુકેશનથી સમાજમાંથી શું દૂર થાય છે, હે ને? તો એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ ઈએસ લાગ્યો છે. ઓકે, તો પ્રશ્ન કેવી રીતે બનશે? What does, બરાબર? અહીંયા ઈએસ લઈ લીધો તો અહીંયા પાછો ઈએસ નહીં આવે. What does education remove from the society? From the society. Okay, is it clear?
Does plus remove is equal to removes. આ જ પોઈન્ટ ખાસ ધ્યાન રાખવાના છે. અહીંયા કેવી રીતે બને છે, સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ. Next, man shapes his own destiny. Own destinies એટલે પોતાનું નસીબ ને ઘડે છે મનુષ્ય, બરાબર? તો અહીંયા થશે શું ઘડે છે? પ્રશ્ન શું પૂછે? શું ઘડે છે? તો શું એટલે આ જવાબ કાઢી નાખીશું વોટ, અને સાદા વર્તમાન કાળમાં છે એટલે શું થશે? What does man shape? Okay, જો એસ હતો, બરાબર? આ તો સ્પેલિંગનો ઈ છે એટલે ખાલી એસ એટલે કે ડઝ, ત્રીજા પુરુષ એક વચનમાં પ્રશ્ન પૂછવા માટે. What does man shape? Next છે Stephen Hawking inspired many despite disability, હે ને? સ્ટીફન હોકિન્સે ઘણાને પ્રેરિત કર્યા પોતે ડિસેબલ હોવા છતાં પણ. ઓકે, તો અહીંયા આપણે આ જે જવાબ છે તો કાઢી નાખીશું અને સાદો ભૂતકાળ છે, બરાબર? ડી લાગેલો છે, એ તો અંદર સ્પેલિંગનો જ છે. તો આના બે ભાગ પાડીશું, એક ડીડ અને બીજું શું આવશે? ઇન્સ્પાયર. તો પ્રશ્ન પહેલા ડબલ્યુ થી હાઉ, કેવી રીતે, did Stephen Hawking inspire many? Okay, તો કેવી રીતે ઘણા બધા લોકોને એને પ્રેરિત કર્યા. તો આ રીતે આપણો આ અગત્યનો ટોપિક પૂરો થાય છે. હવે આપણે લાસ્ટમાં જે છે એ વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે આપને મારો જે વિડીયો ગમ્યો હોય, ટોપિક પોઈન્ટ સમજ પડ્યો હોય, સારું લાગ્યું હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ કરે. અને હવે આપણે પૂર્ણાહુતિમાં છેલ્લા જે શબ્દો છે એ પ્રેરિત શબ્દો, A small hole sink a ship. એનો મતલબ કે નાનું છેદ હોય છે ને એ પણ ટાઇટેનિક જેવા જહાજને ડૂબાડી દે છે. એટલે આપણે એક નાનામાં નાની તૈયારી પણ કરવાની છે, એ જ સમય જતાં પછી મોટું થશે. જો આજે નાના નાના પ્રશ્નો પર આપણે ધ્યાન નહીં આપીએ તો એ મોટા થશે. માટે સૌ કોઈને ઓલ the best, સારી રીતે તૈયાર કરો. Thank you very much.